હાલ જે રીતે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા શ્રી જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રીરંગ રાજેશ આયરે દ્વારા જે દિવ્યાંગ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. 24 તારીખ શનિવારના રોજ રાતે 8 કલાકે ગીતાબેન રબારીના સુરકંઠે એક ડાયરાનું આયોજન છે તે પણ અહીંયા કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર જે દિવ્યાંગ સમૂહ લગ્નનું આયોજન શ્રીરંગ રાજેશ આયરે દ્વારા અહીંયા ઝાંસીની રાણી સર્કલ પાસે યોજવામાં આવશે. 25 તારીખના રોજ આ સમૂહ લગ્ન છે તે યોજાવા જઈ રહ્યું છે, જેને લઈને અત્યારે અહીંયા જે તડામાર તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. મંડપ બાંધવાનું જે કામગીરી છે તે અત્યારે ફૂલ જોશમાં ચાલી રહ્યું છે. આવતીકાલે ગીતાબેન રબારીનો અહીંયા સુંદર મજાનો ડાયરાનું પણ આયોજન છે તે કરવામાં આવ્યું છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા ઝાંસીની રાણી મેદાન ખાતે અત્યારે જે દિવ્યાંગ સમૂહ લગ્ન જે 29 જોડા જે પ્રભુતામાં પગલાં ભરવાના છે, જેને લઈને અત્યારે તડામાર તૈયારીઓ છે તે અહીંયા શરૂ કરી દેવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીરંગ રાજેશ આયરે દ્વારા જે દિવ્યાંગ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સુંદર આ આયોજનને પશ્ચિમ વિસ્તારમાં સૌથી મોટા જે સમૂહ લગ્નનું આયોજન છે તે અહીંયા ઝાંસીની રાણી મેદાન ખાતે થવા જઈ રહ્યું છે, જેને લઈને આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે તડામાર તૈયારીઓ છે તે અહીંયા શરૂ કરી દેવામાં આવી છે. આપણી સાથે રાજેશભાઈ આયરે છે, આપણે તેમની સાથે વાત કરીએ. જી રાજેશભાઈ, પશ્ચિમ વિસ્તારના સૌથી મોટો સમૂહ લગ્ન, હજારોની સંખ્યામાં લોકો આવશે અને રસોડું પણ ખૂબ મોટી સંખ્યામાં બનવાનું છે.
આમાં કોઈ કોમ્પિટિશન હોતી નથી, સૌથી મોટો સૌથી નાનો. અને અમે એવી ઈચ્છા છે, આમ જોવા જાય તો સમગ્ર દેશભરની અંદર, Gujarat ભરની અંદર અને દિવ્યાંગોના લગ્ન તો બધા જ થતા હોય છે, સમૂહ લગ્ન પણ બધા થતા હોય છે, પણ આ એવા પ્રકારનો લગ્ન હોય કે કદાચ ભગવાને આવા 7 જન્મ આપણે આપ્યા હોય અને ત્યારે આવા પુણ્યના કામ કરવા મળતા હોય છે. અને સૌથી વધારે આનંદનીય છે કે આ પહેલો નથી, બીજો નથી, આવા 14મી વાર 15મી વારનો આજે સમૂહ લગ્ન અમે જ્યારે કરવા જતા હોય તો આનું સૌથી મહત્વ યોગદાન જ કન્યાદાન હોય છે. અને સમૂહ લગ્નનું મહત્વ કન્યાદાન હોય છે. અને કન્યાદાનની અંદર પણ તમે જુઓ છો કે અમે 62થી 63 આઈટમ અમે લખેલી અને છેલ્લા 3 દિવસની અંદર 125ની ઉપર લોકો, એટલે એમાં ટીવી આવે, ફ્રીજ આવે, એની અંદર મોબાઈલ હોય, મિક્સર હોય. ગયા વખતે પણ અમે અમારા હેતુ હોય કે એમના સોનાની વસ્તુ, ચાંદીની વસ્તુ, ચાંદીના છડા, મંગળસૂત્ર, એમને સોનાની ચૂની, આવી રીતના અલગ અલગ. આ એક એવો છે કારણ કે ભગવાને આપણને બધું જ આપ્યું છે કે આપણને હાથ આપ્યા છે, કે આપણને પગ આપ્યા છે, કે આપણને તમે જોઈ રહ્યા છો કે કોઈને આંખો નથી, કોઈને પગ નથી, ત્યારે આપણે એટલા બધા દુઃખી હોઈએ છીએ કે કદાચ મને હું રાજકારણમાં હોઉં તો મને એવું લાગે હું કોર્પોરેટર, હું ધારાસભ્ય, હું એમએલએ, કદાચ હું નોકરીમાં હોઉં તો મને 50,000નો પગાર, લાખનો પગાર એવી રીતનું હોય. અને એવી જ રીતના તમે જુઓ કે આ સમૂહ લગ્નની અંદર તમે દર વખતે દિવસે ને દિવસે તમે લોકો સુધી, અમારા આ લગ્ન કોઈ Vadodara શહેર પૂરતા નથી, કોઈ Gujarat ના નથી, Gujarat ની બહારના પણ લોકો અહીં આવતા હોય છે. ગયા વખતે બી એમપી, રાજસ્થાનના બધા, આ વખતે બી તો જો અમરેલી હોય, અમદાવાદ હોય, રાજકોટ હોય, પોરબંદર હોય, આવા અલગ અલગ. અને આ લોકો જે દિવ્યાંગો જે લગ્ન માટે આવી રહ્યા છે એ લોકો પાસે બિચારાઓને રિક્ષાવાળા પણ પૈસા નથી હોતા, એમની પાસે પગની ચંપલ પણ નથી હોતી. હવે આવા લોકોને જ્યારે આપણે લગ્ન કરાવતા હોઈએ ત્યારે એ લોકોને એડવાન્સમાં જ અમે 20 દિવસ પહેલાં જ આ લગ્નની તૈયારી કરી, એમના કપડાં, કોઈનું પાનેતર, એમની શેરવાની, એમના ફેટા. પણ આ લગ્ન મને એવું લાગે, મેં મારી દીકરીના લગ્ન કર્યા ત્યારે મારા 500 લોકોના લગ્ન હતા. આ લગ્નની અંદર અમે 20,000 લોકોને અહીં બોલાવી રહ્યા છે. મારી 1000 સોસાયટીને મેં આમંત્રણ કર્યા છે. અને સાથે સાથે આજે જુઓ છો કે એક એક 150 150 આઈટમ એક એક માણસોને, એક એક જણને આપવાની હોય તો 2-2 હજાર, 3-3 હજાર લોકો કન્યાદાન સવારથી સાંજ સુધી બહેનો કેવું કે, કારણ કે 60 લોકોને કન્યાદાન આપવું હોય એક એક જણને તો અલગ અલગ કન્યાદાન, કોઈ પોતાના પણ બધાનો જ ચાંદલો અમે એ લોકોને સાથે આપી દઈએ છીએ. એક બી રૂપિયા અમે રોકડા લેતા નથી અને બધું જ જે બી આવે લોકોને કન્યાદાન કરીને નામથી એમને આપવામાં આવે છે. તો દિવ્યાંગોના આ લગ્ન કરતાં એવા આશીર્વાદ હોય છે કે આ દિવ્યાંગો અમે એવા સાઈઠ હાઈટથી કરવા જઈએ છીએ કે એની અંદર તમે જુઓ કે શરૂઆતની અંદર જ અમારા જે ડીજે, અમે જે ડીજે વગાડીએ તો એ ડીજે કોનો હોય તો આખા Vadodara શહેરના રિપલ કેટલો ફેમસ હોય કે યુવાનો એ રિપલનો ડીજે હોય એટલે યુવાનો દોડીને એમાં નાચવા આવતા હોય છે. તો આપના માધ્યમથી બધા જ ગણપતિના ઉત્સવના દરેકને કહું છું, આપણે જે રીતના ગણપતિ આપણને આશીર્વાદ આપે છે તો આ આશીર્વાદ આપણે આપણા દિવ્યાંગોના માટે આપવાના, આપણા ઘરના લોકો માટે. આપણે જ્યારે વરઘોડામાં જતા હોઈએ છીએ આપણે મસ્ત તૈયાર થઈને અને આપણે એમના માટે નાચતા હોય તો આપણા બી આ કોઈ સંબંધી છે, આપણને ભગવાને જ્યારે બધું જ આપ્યું છે તો આપણે એમને પ્રોત્સાહિત કરવા માટે એમની સાથે રહીને, એટલે છોકરાઓ ભરપૂર છોકરાઓ આવે છે, બધા જ છોકરાઓ બધી જાતની અમને મદદ કરતા હોય છે. એ કન્યાદાન સાથે જોડાયેલા છે, પીરસવામાં જોડાયેલા છે, જાનમાં હોય છે અને નાચતા, તો એટલા માટે રિપલનો ડીજે હોય છે. સાથે સાથે તમે જાણો છો કે કમલેશ બારોટ એક એવો ગાયક છે કે એને જોતા જ તમને આનંદ થઈ જાય. તો અમે લોકો કમલેશ બારોટને પણ એટલા માટે જ બોલાવીએ છીએ કે વરઘોડામાં લાઈવ આખો એનો ડાન્સ છે.
અને એ ડાન્સ સાથે પોતે ગરબા પણ ગાશે. અરે ગરબા ગાશે, ટીમડી કરશે, એ તો બધું જ. તો ટીમડી કરે તો સાથે સાથે સ્વાભાવિક છે કે ભીલ જે આદિવાસી આપણા જે છે એ લોકોનો ડાન્સ ખૂબ એ લોકો મહેનત કરીને આવો ડાન્સ કરતા હોય છે, તો એમનો અલગ અલગ પ્રકારનો ડાન્સ જે હોય છે, તો એ રીતના આદિવાસી આપણે નૃત્ય પણ હોય છે. સાથે સાથે આગળ તમે જુઓ છે વક્રતુંડ, જે ગણપતિ બાપ્પાના નામ એ અને ખૂબ ઢોલ વક્રતુંડ હોય, આદિવાસી નૃત્ય હોય, સાથે સાથે રિમ્પલનો ડીજે હોય. એની પછી તમે જુઓ કે પોતે લાઈવની અલગ ગાડીની અંદર કમલેશ બારોટનો હોય અને પછી બધી જીપો હોય, સાથે સાથે અમારા મહાનુભાવો હોય, સંતો હોય, સેલિબ્રિટી માટે બી અમે વિચારીએ છીએ કે સેલિબ્રિટી બી અમારી સાથે આવે તો એ સાંજ સુધી એ પણ નક્કી થાય. અને એની જોડે જોડે બધી જ અમારી જીપોમાં અમારા બધા મહાનુભાવો હોય.
અનેક બહેનોના ભાઈ બનીને હવે જે ઘડીની રાહ જોતા હતા એ ઘડી હવે નજીક આવી ગઈ છે.
દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ 2025, એટલે કે આ અમારો આ 15મો લગ્નોત્સવ જ્યારે અમે કરવા જઈ રહ્યા છે. આ વિસ્તાર તેમજ હું માનું છું કે એટલે કે આ વિસ્તારની અંદર વર્ષોથી આ ચાલતા આ દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવની અંદર આ દર વર્ષે આવી જ ભવ્યતાની સાથે આ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે. એવી જ રીતે 24મી તારીખે જ્યારે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, લોક ડાયરાની અંદર Gujarat ના પ્રસિદ્ધ ગાયિકા એવા ગીતાબેન રબારીના માધ્યમથી અહીંયા ડાયરાનું આયોજન કરેલું છે. ત્યારે 25મી તારીખે વરઘોડા સાથે અમે વાજતે ગાજતે જે પણ અહીંયા લગ્ન કરવા વરરાજા આવવાના છે તેમનો વરઘોડાની સાથે અમે નીકળવાના છે. ખોડિયાર માતાજીનું મંદિર વિજયનગર પાસે લક્ષ્મીપુરા ગામમાં જે આવેલું છે ત્યાંથી લઈને અમે વરઘોડો નીકળવાના છે. ત્યારે વરઘોડાની અંદર તમામ પ્રકારની વ્યવસ્થા, એ કદાચ સામાન્ય વ્યક્તિ જો લગ્ન કરે અને એની અંદર જે પણ વ્યવસ્થામાં કોઈ ખામી ના રહી જાય એના કરતાં પણ વિશેષ વ્યવસ્થાઓ તમામ આ લગ્નોત્સવની અંદર અમે કરેલી છે. ને એવી જ રીતે વાત કરું કે લગ્નોત્સવની અંદર બગી છે, ઢોલ તાસા છે, સાઉન્ડ સિસ્ટમ છે અને ગઈ વખતે Vadodara શહેરની અંદર પ્રથમ વખત કર્યું એ પ્રમાણે લાઈવ ડીજે, એટલે કે કલાકાર ડીજેની ઉપર રહીને ગાતા હોય એવું લાઈવ ટીમલી કલાકાર અમારા કમલેશભાઈ બારોટ, તેમના હસ્તે પણ લાઈવ ડીજેનું પણ આ વરઘોડાની અંદર આયોજન કરેલું છે. એવું ઢોલ તાસા, વક્રતુંડ ઢોલ તાસાનું પણ આની અંદર આયોજન કરેલું છે. એવી જ રીતે અલગ અલગ કોન્સેપ્ટ સાથે આ જ્યારે વરઘોડો નીકળવાનો હોય વિસ્તારની અંદર તમામ જે અમારો રૂટ છે એ ખોડિયાર માતાના મંદિરથી થઈને અમારે અક્ષર એપાર્ટમેન્ટ છે, અક્ષર એપાર્ટમેન્ટથી લઈને સાંઈબાબા મંદિર અમૃતનગર, ત્યાંથી વૈકુંઠ અને વૈકુંઠથી સ્વાતંત્ર્ય સેનાનીવાળા રસ્તે થઈને સમતા થઈને ઝાંસીરાની મંડપ ખાતે આ વરઘોડો જ્યારે આવવાનો છે, તમામ એ લોકોને અમે ખાસ કરીને આમંત્રણ પાઠવીએ છીએ કે જેને આ લગ્નોત્સવ જોયા હોય ને દર વર્ષે અમારી સાથે જોડાયા હોય, અને એની સાથે પણ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે એક વખત આવો અને આ લગ્નોત્સવની અંદર આપ બી જોડાઓ.
હાલ આપણી સાથે અત્યારે સામાજિક કાર્યકર વિજયભાઈ જાદવ છે, તેમની સાથે આપણે વાત કરીશું. જી વિજયભાઈ, રાજેશભાઈ આયરે દ્વારા જે સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
આપણે સૌ જાણીએ છીએ કે અમે તો કોઈ ભગવાન જોયા નથી, પણ જે પ્રમાણે રાજેશભાઈ જે કામગીરી કરી રહ્યા છે, ખરેખર અમે એમને સાક્ષાત ભગવાનના રૂપમાં જ જોઈ રહ્યા છે. કેમ કે વાત એ છે કે જે પ્રમાણે એમની જે કામગીરી છે, ખરેખર કામગીરી પ્રશંસનીય છે. અને તમે જો કે Vadodara માં ફ્લડ આવ્યો હોય કે કોરોના હોય, અને અત્યારે તમે જો કે વિસ્તારની ઘણી બધી માતા બહેનોને પ્રવાસ કરાવવાનું અને અત્યારે દિવ્યાંગોના લગ્ન કરાવવા, ખરેખર એમનું જીવન સેવામાં જ રચ્યા પચ્યા થઈ ગયા છે. અને જે પ્રમાણે જે કાર્યરત છે, ખરેખર ભગવાનને તો હું પ્રાર્થના કરીશ કે એમનું સ્વાસ્થ્ય સલામત રહે અને જે પ્રમાણે કામગીરી કરી રહ્યા છે, ખરેખર અભિનંદન પાત્ર છે. અને રાજકીય ક્ષેત્રે નહીં પણ જે પ્રમાણે ખરેખર કહેવાય છે કે નેતાનું ખરું ઉદાહરણ આજે રાજેશભાઈ પૂરું પાડી રહ્યા છે. ખાલી એવું નહીં કે ઇલેક્શન આવે ત્યારે જાગૃત થવાનું. આપણે Vadodara શહેરમાં ઘણા બધા એવા નેતાઓને બી જોઈએ છે કે જ્યારે ઇલેક્શન આવે ત્યારે જ જાગૃત થાય છે, પણ આ એક વ્યક્તિ એવા છે કે 24/7 એમની કામગીરી ચાલતી જ હોય છે. અને અત્યારે તમે જુઓ કે આટલું મોટું ભવ્ય આયોજન અને દર વર્ષે જે પ્રમાણે સમૂહ લગ્ન કરી રહ્યા છે દિવ્યાંગોના, ખરેખર હું ભગવાનને તો પ્રાર્થના કરીશ કે આવા જે વ્યક્તિમત્વો છે કે ખરેખર સંસારની અંદર અને જીવનની અંદર આ વ્યક્તિમત્વ ખૂબ જરૂરી છે અને તમારા આશીર્વાદ સદૈવની સાથે રહે એ જ હું પ્રાર્થના કરીશ.
જી ચોક્કસથી. દર્શક મિત્રો, આ હતા સામાજિક કાર્યકર વિજયભાઈ જાદવ અને તેઓએ જે કેવું બહુ મોટી વાત કરી છે કે ભગવાનને નથી જોયા પણ જે સમાજ માટે જે સામાજિક કાર્ય કરતા હોય તે હંમેશા ભગવાન જેવા જ હોય છે. આપણી સાથે મોન્ટુભાઈ છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી મોન્ટુભાઈ, આ સમૂહ લગ્ન લઈને તમારા પર ઘણી જવાબદારી હશે, કઈ કઈ જવાબદારીઓ આપી છે તમને?
તમે જોઈ રહ્યા છો કે કદાચ બધાની વિચારસરણી જ્યાંથી બંધ થયા ને ત્યાંથી રાજેશભાઈ આયરેની વિચારસરણી ચાલુ થાય છે. કેમ કે આપણે દરેક Vadodara શહેર અને આજુબાજુ જિલ્લાઓની અંદર જોઈ રહ્યા છે કે ભાઈ ઘણા બધા સમૂહ લગ્નો થાય છે, પણ કોઈ દિવ્યાંગોનું લગ્ન નથી કરતા. ખાલી રાજેશભાઈ આયરે જ એક એવા વ્યક્તિ છે કે જે Vadodara ની અંદર દિવ્યાંગ ગરબા, દિવ્યાંગ લગ્નોત્સવ છેલ્લા 14 વર્ષથી કરી રહ્યા છે અને ભરપૂર માત્રામાં એમને જે સાધન સામગ્રી ઘર વપરાશની છે એ બધું જ આપવાની એમની તૈયારી હોય છે, એમના દાતાશ્રીઓ હોય છે. અને રાજેશભાઈ અને શ્રીરંગ આયરે દ્વારા ખૂબ સરસ કામ આખા વર્ષનું થાય છે. એવું તો હું કહેતો જ નથી કે ભાઈ એક જ કામ હોય છે એમનું. તમે જોઈ રહ્યા છો કે આખા Vadodara ની અંદર દરેક કામ એમના ભરપૂર હોય છે. એમ કંઈક ને કંઈક દર શનિવારે કોક ને કોક કેમ્પ હોય છે, આ છે તે છે. એટલે Vadodara ની અંદર સારામાં સારા નેતા હું ગણવા માગું, કેમ કે હું છેલ્લા 18 વર્ષથી એમની સાથે કામ કરું છું, એમની સાથે સેવામાં સહભાગી થઉં છું. એ મારું મને આનંદ થાય છે એમની સાથે કામ કરવાથી. એટલા માટે હું રાજેશભાઈ આયરે અને શ્રીરંગ આયરેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આટલા મોટા પ્રોગ્રામને લઈને એમની ખૂબ મોટી તૈયારીઓ છે.
જી, વરઘોડામાં પણ ખૂબ મોટી તમારી જવાબદારી હોય છે, તમે પણ આગળથી લઈને પાછળ સુધી બધાનું ધ્યાન રાખો.
દરેક પ્રોગ્રામની અંદર જવાબદારી સોંપવામાં આવે છે અને હું એની સાથે ફૂલ મક્કમ રીતથી કામ કરું છું રાજેશભાઈ સાથે, કેમ કે મને એમની સાથે કામ કરવામાં ખૂબ આનંદ થાય છે અને એ સેવાભાવી જેવું કામ કરે છે એવું જ હું મારી રીતથી બી સેવા કરવાનો મોકો લઉં છું. કેમ કે આ દરેક પ્રોગ્રામની અંદર તમે જુઓ છો, ખૂબ મોટું આયોજન હોય છે અને ટીમ વગર આ બધું શક્ય નથી હોતું, એટલે દરેકનો સાથ સહકાર જરૂરી હોય છે. અને રાજેશભાઈ સાથે પોતાની એક સારામાં સારી ટીમ છે જે યંગસ્ટરની અમારા જેવી, એ બસ એ મહેનત કરીએ છીએ અને રાજેશભાઈ આયરેનું સારું કામ આગળ વધે એવી પ્રાર્થના કરીએ છીએ.
જી ચોક્કસથી દર્શક મિત્રો, તમારો જે જય સાંઈનાથ એજ્યુકેશન જે ચેરિટેબલ ટ્રસ્ટની જે આખી ટીમ છે તેમના જે પ્રયાસ છે, તેમના પ્રયાસ થકી જ જે આ આવડો મોટો જે પ્રસંગ છે તે રાજેશ આયર પૂર્ણ કરવા જઈ રહ્યા છે. અને અત્યારે જે રીતના અમે તૈયારીઓ બતાવી કે આવતીકાલે જે ગીતાબેન રબારીનો અહીંયા ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને અત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે તડામાર તૈયારીઓ છે તે અહીંયા શરૂ કરી દેવામાં આવી છે. સુભાનપુરા વિસ્તારમાં આપનું કાર્યાલય જે ઝાંસીની રાણી સર્કલ પાસે આવેલું રાજેશ આયરેના જે નિવાસસ્થાન ખાતે આ જે સમૂહ લગ્ન છે, દિવ્યાંગ સમૂહ લગ્નનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. અત્યારે તડામાર તૈયારીઓ થઈ રહી છે અને તમે પણ આ સમૂહ લગ્નમાં જે વરઘોડો છે તેમાં પણ ખાસ ઉપસ્થિત રહેજો, સમૂહ લગ્નમાં આવજો અને જે આવતીકાલે જે ડાયરો યોજાવાનો છે તેમાં પણ આવજો. અહીંયા સરપ્રાઇઝ પણ અહીંયા રાખવામાં આવી છે. જો તમે ચોક્કસ અહીંયા આવશો તો તમને સરપ્રાઇઝની મજા પણ જોવા મળશે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.